જનકલ્યાણ સેવા સંઘ દ્વારા તિલકવાડા તાલુકાના વિવિધ વિસ્તારમાં વ્યસન મુક્તિ રથ ફેરવીને લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો.
નર્મદા જિલ્લાના જન કલ્યાણ સેવા સંઘની સંસ્થા દ્વારા છેલ્લા 2003થી નર્મદા જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વ્યસન મુક્તિ માટે સતત પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ સંસ્થા દ્વારા લોકોને દારૂ, બીડી, સિગરેટ, તમાકુ અને વ્યસનોથી મુક્ત કરાવવા માટે ગામોગામ વ્યસન મુક્તિ રથ ફેરવીને લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવે છે. જેના ભાગરૂપે આજરોજ જન કલ્યાણ સેવા સંઘ નશાબંધી અને આબકારી ખાતા દ્વારા તિલકવાડા તાલુકાના પહોડ, ગમોડ, જલોંદ્રા, બુંજેઠા, ઉતાવળી સહિત તાલુકાના અન્ય વિસ્તારોમાં વ્યસન મુક્તિ રથ ફેરવીને લોકોને વ્યસન છોડવા માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા અને લોકોને માસ્કનું વિતરણ કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત વ્યસનથી થતા નુકસાનની માહિતી આપતા ટેમ્પલેટનું પણ વિતરણ કરવામાં આવ્યું છે અને વ્યસનથી થતા નુકસાનની સમજણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન નશાબંધી અને આબકારી ખાતાના ઇન્સ્પેક્ટર SD Vasava સાહેબ અને જન કલ્યાણ સેવા સંઘના મંત્રી બાબુભાઈ રાઠોડ અને ગમોડ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ ફુલસિંહભાઈ દ્વારા વિવિધ વિસ્તારોમાં વ્યસન મુક્તિ રથ લઈને લોકોને માસ્કનું વિતરણ કરીને લોકોને જાગૃત કરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો.
તારીખ 28/12/2020ના રોજ ગામ ગમોડ તેમજ જલોદરા ગામ ખાતે આજે વ્યસન મુક્તિ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં જનકલ્યાણ સેવા સંઘ નડગામના સહયોગથી જેમના મંત્રી શ્રી બાબુભાઈ રાઠોડ.
આજ રોજ તારીખ 28 વ્યસન મુક્તિ કાર્યક્રમ જલોદરાથી બુજેટા આપણે ટેબ્લો દ્વારા ગોઠવવામાં આવેલો છે અને આપણી સંસ્થા જન કલ્યાણ સેવા સંઘ દ્વારા 2003થી વ્યસન મુક્તિની સતત કામગીરી કરીએ છીએ અને એનું પરિણામ પણ મળે છે અને આપણે બધાને સમજાવી અને વ્યસનથી દૂર રહેવા માટે ઘણા પ્રેરિત કરીએ છીએ.
રિપોર્ટર વસીમ મેમણ, નર્મદા.